તો ખેડૂત મિત્રો, આજે 11 નવેમ્બરને આવતા અઠવાડિયામાં ગુજરાતનું વાતાવરણ સૂકું રહેશે. કોઈ પણ માવઠાનો ખતરો આવતી 17 તારીખ સુધીમાં નથી. કચ્છ તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અમુક દિવસોમાં દરિયાઈ પવનોના કારણે ઝાકર જોવા મળે, તેમજ રાત્રે નલિયામાં 16 ડિગ્રી સુધી જઈ શકે તાપમાન. તેમજ સમગ્ર ગુજરાતમાં 17થી 20 ડિગ્રી સુધી જોવા મળે તાપમાન અને ઠંડીનું મોજું જોવા મળે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળે. તેમજ દિવસનું તાપમાન 29થી લઈ 33 ડિગ્રી સુધી જોવા મળે. તો ખેડૂત મિત્રો, તમામ શિયાળુ પિત્તનો વાવવાનો યોગ્ય સમય હોય. ખાસ કરીને બપોરે જો ઝાકરની હિસાબે 2 કલાક ગરમીનો અહેસાસ થાય, બાકી ઠંડા પવનો આવતા જોવા મળે. તો આવતા 8 દિવસમાં બિલકુલ સૂકું વાતાવરણ જોવા મળે, કોઈ પણ માવઠાની શક્યતા નથી. તેમજ ખેડૂત મિત્રો, માવઠાને હિસાબે 8 દિવસ શિયાળુ પાક વાવવામાં મોડું થઈ ગયું હોય તો વહેલાસર આપણે આપણી વાવણી કરી અને ખેતીનું આયોજન કરી શકીએ. જય હિન્દ.